પેકેજ સરકારે જે પેકેજ બહાર પાડ્યું પાંત્રીસસોને વીસ રૂપિયા પાંચ્રીસસોને વીસ રૂપિયામાં ખેડૂતને કોઈ વેચનું કંઈ ખતરે નહીં અત્યારે સર્વે સર્વે છે બટન દબાવે એટલે ખર્ચમાં પૈસા આવી જાય એને સર્વ સર્વે કરવાનું ક્યાં આવે એને તો બટન જ દબાવવાનું

જે કમોસમી વરસાદ છે તેના કારણે ખેડૂતને ભારે માત્રામાં નુકસાની થાય છે ખેડૂત જગત નો તાત કહેવામાં આવે છે જગત નો તાત જયારે અનાજ ઉગાડે છે જમીન માંથી મહેનત કરી અને જે પેદા કરે છે એ જ અનાજ અત્યારે લોકો ખાતા હોય છે લોકોને જમવા માટે જે પૂરતું ભોજન મળતું હોય છે તે ખેડૂતની મહેનતનું જ મળતું હોય છે હાલ અત્યારે સરકાર દ્વારા જે આ કમોસમી વરસાદના લીધે નુકસાન થયેલું હતું ખેડૂત રાહત માટે રાહત પેકેજ એક આપવામાં આવ્યું છે દસ હજાર કરોડ રૂપિયાનું પેકેજ છે એ લોકોને વીગે એકતરે એ બાબતે જે કાંઈ ફોર્મ ભરાય અને તે રીતની પૈસા તેમના ખાતામાં મળે તેવી સહાય કંઈક સરકારે ક્યાંકને ક્યાંક કરી છે તો હાલ અત્યારે હું શું ઉનાની અંદર અને ઉનાની અંદર યાર્ડમાં અત્યારે ટેકાના ભાવે મગફળી સરકાર તરફથી લેવામાં આવી છે તો હાલ અત્યારે અહીંયા ઘણા જ ખેડૂતો છે એ પોતાની જમીનોમાંથી ત્રણ ત્રણ ચાર ચાર મહિના મહેનત કરી અને મગફળી ઉગાડી અને અત્યારે હાલ જે કમોસમી વરસાદના કારણે જે મગફળી છે તે પલ્લી ગયેલી હતી તો પણ અત્યારે સરકાર ટેકાના ભાવે લઈ રહી છે તો એ બાબતે આજે ખેડૂતો સાથે વાત કરીએ શું નામ છે દાદા તમારું મારું નામ ગોપાલભાઈ જીવાભાઈ મોરી

અત્યારે પાંચ મહિના ની કમોસમી આ રીતની અહિયાં આ ખેડૂતોની અનેક માંગ છે હાલ અત્યારે બીજા છે આપડે તમારે કેટલી માંગી થાય છે

અને કેતી આવે હજી ફોર્મ ભરવાનું ચાલુ થયું તો હજી કંઈક કોઈને કંઈક કોઈના ખાતામાં કંઈ પૈસા આવ્યા નથી ત્રણ દિવસની વાત હતી કે ભાઈ માંડવીની ખરીદી થાય એમાં ત્રણ દિવસમાં તમારું પેમેન્ટ આવી જાય તમારા ખાતામાં હજી કોઈના ખાતામાં કંઈ પેમેન્ટ આવ્યું નથી આ તે તમારા ખાતા નાખી દેવા જોઈએ સરકાર ટાણે સર્વે સરવા છે બટન દબાવે એટલે માં પૈસા આવી જાય એને સર્વે કરવાનું ક્યાં આવે એને તો બટન જ દબાવવાનું છે

પેલા સાણ વાહિંદા ઢોર હાંસવી અને પછી ખેતી કામે લાગે સવારના ના સાત થી સાંજ ના સાત વાગા હોય બરોબર છે આવી મહેનત અમે કરીએ કાળી મજૂરી કરીએ અત્યારે જે મગફળી પલ્લી છે તે ઉનાઈ આગમાં લેવામાં આવે છે કઈ રીતની પદ્ધતિથી લેવામાં આવે છે આ અત્યારે મોટી ગ્રાઉન્ડમાં માં પાર્કિંગ આપી અને એક આરે ચાલીસ કાટા ચાલુ છે પાંચ પાંચ દસ દસ ને બોલાવે અમે કાલે પાંચ સાડા પાંચે આવ્યા હતા

હજી અમારા ખેતર માં અમારે હાલી ને જવું હોય ને તો સંપલન હેરને કાઢીને જવું પડે એટલો કમોસમી વરસાદ થયો ને આવે આ પાંત્રીસો રૂપિયા આપડે એક થઈ એનો વિગત જાહેર કર્યા તો એ તો શું કેવાય નાના છોકરા ને આપડે ચોકલેટ આપી એવા ધંધા છે એટલે એટલે આવી જરૂર નથી તમે આ દેવું માફ કરો બાકી કોઈ અમારે સહાય ની કોઈ જરૂર નથી પૂરતા ભાવ પૂરતા ભાવ મળી રહે ખેડૂત ને તો ખરેખર ક્યાંક ને ક્યાંક આ જગતનો તાત કહેવાય છે જગતના તાતના નામે ખેડૂતના નામે ક્યાંક ને ક્યાંક સરકાર અપક્ષ હોય કે કોઈ પણ પક્ષ હોય તે એ ચૂંટણીઓ લડતા હોય છે અને મત પણ લેતા હોય છે જ્યારે ખેડૂતનો વારો આવે ખેડૂતમાંથી જ્યારે અતિ ભારે ગંભીરતા આવતી હોય છે ખેતી બાબતે અથવા પાક નુકસાની બાબતે ત્યારે ક્યાંક ને ક્યાંક તેને ન્યાય ન મળતો હોય તેવું પણ જોવા મળ્યું છે ભાઈ કીધું એમ કે એ લોકોને પેકેજ ની જરૂર નથી તમે એનું દેવું છે તે માફ કરી દો ક્યાંક ને ક્યાંક મંડી પૈસા ઉપાડેલા હોય છે દેવું કરેલું હોય છે પાક ઉગે ત્યારે એને કોઈ સોના સાંધી અથવા દીકરા દીકરીને પરણાવવા માટે પણ ક્યાંક ને ક્યાંક પૈસા એમાંથી આવે એવી આશા હોય છે પરંતુ સરકાર તરફથી જે પાંત્રીસો રૂપિયા દીઘે જે છે એને પરવડતું નથી એટલા માટે ક્યાંક ને ક્યાંક પણ માંગ એવી છે કે તમે એમાં પણ વધારો કરો તો ખેડૂતને કઈ રાહત મળે છે